અને ગુજરાત હોય કે તમિલનાડુ હોય કે કાશ્મીર કન્યાકુમારી હોય કે આસામ હોય, જ્યાં જ્યાં ગયો મેં આવો ઉત્સાહ, આવો ઉમંગ અને આટલો બધો વિશ્વાસ અને કમિટમેન્ટ ન બે હજાર ચૌદમાં જોયું છે, ન બે હજાર ઓગણીસમાં જોયું છે, જે હું બે હજાર ચોવીસમાં જોઈ રહ્યો છું. કારણ હું ચૌદમાં ગયો ત્યારે બધાના મનમાં હતું કે આ ભાઈ છે કોણ, ગુજરાતવાળા ઓળખે, બહાર તો બહુ કે એટલી ઓળખાણ ના હોય. ઓગણીસમાં ગયું ત્યારે કે આ માણસ તો કામનો છે. અને ચોવીસમાં હું જોઉં છું કે ભાઈ હવે તો આપણા દેશનો દુનિયામાં ડંકો વગાડવાનો છે, મોદી સાહેબ આગળ વધો. અને જ્યાં જઈએ ત્યાં એક જ સ્વર, ફિર એક બાર, ફિર એક બાર, ફિર એક બાર.